અરે વાહ રેવા, નવી સાયકલ!
હમ, ગઈકાલે જ મારા મમ્મી પપ્પાએ નવી લીધી. અને હા, તને કહી દઉં, હું તારી સાથે નિશાળે નહીં આવું.
મમ્મી, પ્લીઝ મને એક સાયકલ લાવી આપશે? રેવાને પણ મળી છે.
છાયા, સોરી બેટા, હાલ તને સાયકલ નહીં અપાવી શકીએ, પણ આવતા વર્ષે ચોક્કસ અપાવશું.
ના, તમે દર વખતે આવું કરો છો. મારા બધા મિત્રો પાસે સાયકલ છે, ખાલી મારી પાસે જ નથી.
સમજવાનો પ્રયત્ન કર છાયા, આપણા ઘરના સમારકામમાં ઘણો ખર્ચ થશે, એટલે હમણાં બીજા ખર્ચાઓ નહીં થઈ શકે.
તમે શું વિચારો છો?
આપણા ખર્ચનો હિસાબ કરું છું. છાયા, જો, મને ખબર છે કે તને એક સાયકલ જોઈએ છે. હું તને પ્રોમિસ કરું છું, આવતે વર્ષે તને ચોક્કસ અપાવીશ. હમ.
ઓકે પપ્પા, વાંધો નહીં. દિવાળી આવી, દિવાળી આવી! શું છે મમ્મી પપ્પા, તમે બંને કેમ આમ હસો છો?
ઓહો છાયા, તારી માટે એક સરપ્રાઈઝ છે.
શું છે? જલ્દી કહો ને.
કહું છું, પણ પહેલા તારી આંખો બંધ કરતો. છાયા, હવે આંખો ખોલ.
વાવ, સાયકલ! એકદમ નવી નક્કર સાયકલ! આ કેવી રીતે બને? તમે તો કહેતા હતા આપણી પાસે પૈસા નથી.
બેટા, તારા પપ્પાને દિવાળીનું બોનસ મળ્યું એટલે તને સરપ્રાઈઝ આપવાનું નક્કી કર્યું.
ખૂબ ખૂબ thanks. અત્યાર સુધીનો સૌથી મોટું સરપ્રાઈઝ છે. તમને કદી આવું મોટું ને ગમતું સરપ્રાઈઝ મળ્યું છે?